હેલો મિત્રો, શેરબજારની વાતો. મિત્રો, આપણે આજે સુઝલોન વિશે વાત કરવી છે. સુઝલોન વિશે એના વાઇસ ચેરમેન અને એને જે નવા નવા ઓર્ડરો મળ્યા છે એના વિશે ડિટેલમાં આ વિડીયોમાં વાત કરવી છે. અને બીજો શેર છે URJA Global, ઓની પણ થોડીક વાત કરવી છે. મિત્રો, પહેલાં વાત કરીએ, તમારો બધાનો આભાર માનવો છે કે આપણે દસ હજાર દસ હજાર સબસ્ક્રાઈબ થઈ ગયા છે ચેનલના, અને તમે બધાએ ખૂબ ઉત્સાહથી મારો વીડિયો જોયો છે, એ બદલ હું દિલથી તમારો બધાનો આભાર માનું છું. હવે આપણે વાત કરીએ કે બજાર અત્યારે ટોપ હાઈ ઉપર ચાલી રહ્યું છે અને રેલવેના, ગ્રીન એનર્જીના શેરો ખૂબ ચાલી રહ્યા છે, પણ એમાં કાળજી થોડી થોડી લેતા રહેવું પડશે. ચાર બજાર પાછું પડવા મળશે એનું કોઈ નક્કી નહીં. જેમ અત્યારે સર્કિટ ઉપર ચાલે છે એમ કદાચ એવો સમય પણ આવે કે લોઅર સર્કિટ ઉપર પણ ચાલવા મળે, પરંતુ સારો શેર હશે અને લાંબા ગાળાનું વિઝન હશે કોઈને બે પાંચ વર્ષનું, તો એને તો કોઈ ચિંતા કરવાની નથી. નીચે જ્યાં પછી એ ઉપર આવવાનો છે. કંપની સારી હશે તો એમાં કોઈ ગભરાવાની વાત હોતી નથી. હવે વાત કરીએ સુઝલોનની કે આ કંપનીએ પાંચ વર્ષમાં નવસો ને એકવીસ ટકા રિટર્ન આપ્યું છે. મિત્રો, નવ ગણા પાંચ વર્ષમાં પૈસા કર્યા છે. જે લોકો પાસે સુઝલોનનો શેર છે અને જેને સુઝલોન ઉપર વિશ્વાસ હતો તેઓને પૈસાનો ઢગલો કર્યો છે. મિત્રો, બે હજાર ઓગણીસની સામાન્ય ચૂંટણી એક ફેબ્રુઆરીએ તેનો ભાવ ચાર રૂપિયાને પચાસ પૈસા હતો, બંધ હતો, અને હવે બજેટના એક દિવસ પહેલાં અપર સર્કિટ સાથે પાંચ ટકા સર્કિટ સાથે પિસ્તાળીસ પોઈન્ટ ઓગણપચાસ બંધ રહ્યો છે પહેલી ફેબ્રુઆરી. હવે સરકારે ગ્રીન એનર્જી મુદ્દે કેટલાક મોટા ફેરફાર નિર્ણયો લીધા છે, એ આપણા બધા વિડીયોમાં કીધું છે કે એક લાખ ઘરોમાં સોલાર સોલારથી વીજળી પહોંચાડવામાં આવશે, ત્રણસો યુનિટ ફ્રીની વાત કરી છે. સારા સમાચાર એ છે સુઝલોન માટે સુઝલોન માટે સારા સમાચાર એ છે કે European company E B C Cleantech Private Limited એટલે કે એસીપીએલ પાસેથી સાતસો બેતાળીસ મેગાવોટ વિન્ડ એનર્જીનો કોન્ટ્રાક્ટ સુઝલોનને મળ્યો છે. અને એવરેન એક જોઈન્ટ વેન્ચર કંપની છે, જેમાં બ્રુકફિલ્ડ અને એક્ફિશન એનર્જીનો હિસ્સો છે. આ કોન્ટ્રાક્ટ હેઠળ સુઝલોનને આંધ્રપ્રદેશમાં હાઇબ્રિડ લેટિસ એચએલટી ટાવર અને બસો ચોવીસ વિન્ડ ટર્બાઇન જનરેટર બનાવવાના છે. મિત્રો, આ કામ પછી સુઝલોનના વાઇસ ચેરમેન ગિરીશ તંતીએ કંપની વિશે જે કહ્યું છે એ તમે સાંભળો. તેનાથી કંપનીના રોકાણકારોનો વિશ્વાસ સો ટકા વધશે. તેમનું કહેવું છે કે કંપની નવા સ્તરે લઈ જવા અમે કટિબદ્ધ છીએ. કંપનીને નવા સ્તરે એટલે કે ઉપર લઈ જવા માટે અમે કટિબદ્ધ છીએ. એવરોન સાથે થયેલી ડીલથી આ લક્ષ્ય સુધી સરળતાથી અમે પહોંચી શકીશું. અને એકત્રીસ જાન્યુઆરી સુઝલોન ડિસેમ્બર ક્વાર્ટરના આંકડા રજૂ કર્યા. એના અનુસાર જે આંકડા કેવા આવ્યા છે એની વાત કરીએ કે ઓક્ટોબર ત્રેવીસથી ડિસેમ્બર ત્રેવીસ દરમિયાન કંપનીનો નેટ પ્રોફિટ એકસો ને સાઠ ટકા વધ્યો. મિત્રો, ડબલથી પણ વધારે વધ્યો છે. નેટ પ્રોફિટ વધીને બસો ત્રણ પોઈન્ટ ચાર કરોડ થયો છે. ડિસેમ્બર બે હજાર બાવીસમાં ઇઠ્યોતેર પોઈન્ટ અઠ્ઠાવીસ કરોડ હતો, એક વર્ષમાં એ વધીને બસો ત્રણ પોઈન્ટ ચાર કરોડ થયો છે. હવે મિત્રો, વાત બીજી કરીએ કે એક મહિનામાં વીસ ટકા અને એક વર્ષમાં ચારસો ને પાંચ ટકા કંપનીએ રિટર્ન આપ્યું છે. હવે કંપનીનો ફંડામેન્ટ આપણે થોડોક ચેક કરીએ કે અડતાળીસ રૂપિયાની સાઠ પૈસા ઉપર કંપની ટ્રેડ થઈ રહી છે. બાવન વીક લો સો પંચાણુંથી બાવન વીક હાઈ પચાસ રૂપિયાની સાઠ પૈસા છે. માર્કેટ કેપ સાસઠ હજાર જીરો ચુમ્મોતેર છે. ઈપીએસ પચાસ પૈસા છે. એક દેઢ એક શેર દીઠ કમાણી પચાસ પૈસા છે અને પીએ સત્તાણું છે. પીએ થોડોક મોંઘો છે, પણ સામાન્ય મોંઘો છે, એટલો બધો મોંઘો નથી. અડતાળીસ પીબી અડતાળીસ પોઈન્ટ સાઠ છે. બુક વેલ્યુ એક રૂપિયો છે અને ફેસ વેલ્યુ બે રૂપિયા છે. હવે બીજી વાત કરીએ કે ડિસેમ્બર, આ ખાસ તમે નોંધ રાખજો કે ડિસેમ્બર બાવીસમાં થી ડિસેમ્બર ત્રેવીસ એટલે એક વર્ષના આંકડા છે અને એમાં હોલ્ડિંગમાં કેટલો ફેરફાર થયો છે એ તમારે ખાસ નોંધવાનું છે કે પ્રમોટરનું ચૌદ પોઈન્ટ પાંચ ટકા હોલ્ડિંગ હતું, તે ઘટીને તેર પોઈન્ટ ઓગણત્રીસ ટકા સામાન્ય એમણે ઘટાડો કર્યો છે પ્રમોટરોએ. એનું કારણ એ છે કે પ્રમોટરના શેર ગીરવે મૂકેલા હતા અને એ બધા શેર છોડાવી દીધા છે. કંપનીએ દેવું લગભગ ખૂબ ઓછું કરી દીધું છે. એફઆઈસી ડિસેમ્બર બાવીસમાં સાત પોઈન્ટ પોસઠ હતી સુઝલોનમાં, તે વધીને એફઆઈસીનું હોલ્ડિંગ સત્તર પોઈન્ટ ત્યાસી થયું છે. એફઆઈસીએ દસ ટકા હોલ્ડિંગ વધાર્યું છે. પછી ડીઆઈની વાત કરીએ મ્યુચ્યુઅલ ફંડોની કે ડિસેમ્બર બાવીસમાં પાંચ પોઈન્ટ ત્યાસી ટકા હોલ્ડિંગ હતું, તે વધીને છ પોઈન્ટ સોળ ટકા થયું છે. હવે પબ્લિકની વાત કરીએ, ડિસેમ્બરમાં પબ્લિક પાસે બોતેર ટકા શેર હતા, જે ડિસેમ્બર બાવીસમાં બાસઠ ટકા, પબ્લિકના શેર દસ ટકા ઓછા થયા છે. હવે એક બીજી વાત કરીએ કે કંપની પાસે જે દેવું હતું તે કંપનીએ દેવું ઘટાડવા માટે એના જે ગીરવે રાખેલા છે એ બધા શેર છોડાવી દીધા છે અને એ કંપની માટે સારા સંકેત છે.
હવે તમારે સુઝલોનનો શેર તમારે રાખવો હોય તો તમે તમારા પોર્ટફોલિયોમાં જો પડ્યો હોય તો તમારે રાખવામાં કોઈ વાંધો નથી, તમને લાંબે ગાળે પ્રોફિટ મળી શકે છે. એક વખત કોઈ બજારનું કરેક્શન આવ્યું, કદાચ નીચે પણ જશે, પરંતુ વધારે નીચે જાય એવી કોઈ શક્યતા નથી. હવે બીજો શેર છે URJA Global. આ શેર સાત રૂપિયાનો હતો અને અત્યારે ઓગણચાળીસ ચાળીસ રૂપિયા ઉપર પહોંચવા થયો છે, સડસડાટ ભાગ્યો છે. અને આ કંપની રિન્યુએબલ એનર્જીની કંપની છે. બેટરી અને ઈવી વ્હીકલમાં પણ કંપની થોડું ઘણું કામ કરે છે. હવે કંપનીની તમને થોડીક માહિતી આપી દઉં કે બાવન વીક લો સો રૂપિયા છે અને બાવન વીક હાઈ ઓગણચાળીસ પોઈન્ટ સિત્તેર છે. માર્કેટ કેપ બે હજાર બસો ને બાર કરોડ છે. હવે ઈપીએસ શેર દીઠ કમાણી કેટલી છે? શેર દીઠ ચાર પૈસા કમાણી છે. સુઝલોનમાં પચાસ પૈસા કમાણી છે એક જે છે અને ઓમાં ફક્ત ચાર પૈસા કમાણી છે ઉર્જા ગ્લોબલમાં. હવે ઉર્જા ગ્લોબલનો પીએ કેટલો છે? નવસો ને બોણું. મિત્રો, ખૂબ ઊંચો જતો રહ્યો છે. એના ફંડામેન્ટ, એની આવક એના કરતાં કંપની ખૂબ ઊંચી જઈ છે. અમુક પ્રમોટરનું, પે ઓપરેટરનું આ બધું કારસ્તાન છે. કંપનીમાં કોઈ એટલી બધી જોરદાર કંપની નથી. પીબી બાર પોઈન્ટ છપ્પન, બુક વેલ્યુ ત્રણ પોઈન્ટ સોળ અને ફેસ વેલ્યુ એક છે. હવે આપણે વાત કરીએ પ્રમોટરના હોલ્ડિંગની મિત્રો, કે ડિસેમ્બર બાવીસમાં પ્રમોટરનું હોલ્ડિંગ ત્રીસ પોઈન્ટ અઢાર ટકા હતું ઉર્જા ગ્લોબલમાં. એ ડિસેમ્બર ત્રેવીસમાં વીસ પોઈન્ટ બત્રીસ છે કે દસ ટકા પ્રમોટરો શેર વેચી માર્યા છે એક વર્ષમાં. અને પબ્લિકનું હોલ્ડિંગ ઓગણસિત્તેર પોઈન્ટ બ્યાસી હતું, તે ઓગણ્યાસી પોઈન્ટ સાસઠ થયું છે. જે પ્રમોટરો શેર વેચતા હોય એવી કંપનીમાં આપણે લેવાની કોઈ દાડો ભલામણ કરતા નથી. હવે એનું રિટર્નની વાત કરીએ કે એક મહિનામાં એકસો ને બાસઠ ટકા, ત્રણ મહિનામાં ત્રણસો ત્રણ ટકા, છ મહિનામાં બસો નેવ્યાસી ટકા, એક વર્ષમાં ત્રણસો સત્રીસ ટકા અને પાંચ વર્ષમાં અગિયારસો ને સત્તાણું ટકા રિટર્ન આપ્યું છે. ખૂબ ઊંચો જતો રહ્યો છે ભાવ. એના ફંડામેન્ટમાં કોઈ એટલું બધું જોરદાર નથી. કંપની આપણે લેવાની ભલામણ નથી કરતા. કોઈ કોઈના જોખમે લેવી હોય તો લઈ શકે છે, બાકી જોરદાર કંપની નથી. પાછી આવશે તો દસ દાડા એમાં લોઅર સર્કિટ લાગશે. હા, લેવી હોય તો ક્યાં લેવાય? કંપની સ્થિર થાય, એનો પીએ ઘટે, ભાવ ઘટે એટલે પીએ ઘટે.
અને પછી કદાચ કંપનીના વેચાણમાં અને નફામાં વધારો. હવે કંપનીના વેચાણની થોડીક વાત કરી દઈએ ઉર્જા ગ્લોબલની, કે ડિસેમ્બર સપ્ટેમ્બર ત્રેવીસમાં એનું વેચાણ અગિયાર કરોડ અને ઓગણચાળીસ લાખ હતું. ડિસેમ્બર બાવીસમાં અગિયાર કરોડ અને ઓગણપચાસ લાખ થયું છે. નફો સપ્ટેમ્બરમાં નેવ્યાસી કરોડ હતો, નેવ્યાસી લાખ હતો, કરોડમાં જીરો છે, નેવ્યાસી લાખ હતો, જે ડિસેમ્બર બાવીસમાં ત્રેવીસમાં ચોરાણું લાખ થયો છે. મિત્રો, આ કંપનીની પરિસ્થિતિ ઉર્જા ગ્લોબલની. Thank you, આભાર.